નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કચ્છના કબરાઉ ખાતે માતાજી મોગલના દર્શને આવેલા વ્યક્તિની. આ મિત્રો, માત્ર અઠ્યાવીસ વર્ષની વિધવા દીકરી પહોંચી કચ્છના કબરાઉ ખાતે માતાજી મોગલના દર્શન કરવા અને આરતીના નામે મણિધર બાપુને પચાસ હજાર રૂપિયા આપ્યા છે. હા મિત્રો, આ અઠ્યાવીસ વર્ષની વિધવા દીકરી મણિધર બાપુને આરતીના નામે પચાસ હજાર રૂપિયા આપે છે. કોઈ વ્યક્તિ કોણ છે અને ક્યાંની છે એ દીકરી જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો તમને મળતા રહે. ચલો વિડીયોમાં આગળ વધીએ. માતાજી મોગલ તો હાજરા હજુર છે અને ભક્તોના દુખડાઓ દૂર કરે છે. માતાજી મોગલનો મહિમા પણ અપરંપાર છે અને માતાજી મોગલનું જો દુઃખના સમયમાં માત્ર નામ લેવામાં આવે ને તો તમારી દુઃખ અને તકલીફો દૂર થઈ જાય છે. આજે કચ્છના કબરાઉ ખાતે બેઠેલી મણિધર મોગલના પરચાની ચમત્કારની વાત કરવાની છે, જેને સાંભળીને માતાજી પ્રત્યેની શ્રદ્ધા તમારી ડબલ થઈ જશે. ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરની કોમલ પટેલ નામની એક વિધવા યુવતી, જેની ઉંમર લગભગ અઠ્યાવીસ વર્ષની આજુબાજુ હશે, અને તે માતાજી મોગલના દર્શન કરવા કચ્છના કબરાઉ ખાતે પહોંચી હતી. અને ત્યાં આરતીમાં અર્પણ કરવા માટે ત્યાંના ગાદીપતિ શ્રી ચારણ ઋષિ મણિધર બાપુ પાસે આવીને પચાસ હજાર રૂપિયા આપતા જણાવ્યું કે મારી ઈચ્છા છે કે મારે માતાજી મોગલની આરતીમાં અર્પણ કરવા છે. ત્યારે બાપુએ પચાસ હજાર રૂપિયા ઉપાડી અને એક રૂપિયો ઉમેર્યો અને કહ્યું કે માતાજી મોગલ તને આ રકમ આપે છે એમ સમજજે. બાપુએ યુવતીને તેના પતિનું નામ પૂછતા યુવતી રડવા લાગી અને કહ્યું કે મારા પતિનું દેહાંત થયું છે અને મારે દીકરી અને એક દીકરો છે. બાપુએ જણાવ્યું કે દીકરી, હજી તારી ઉંમર નાની છે અને માથે જવાબદારી ઘણી છે. માતાજી મોગલ તને ખૂબ જ શક્તિ આપે. બાપુએ કહ્યું કે દીકરા દીકરી સામું જોજે અને તારી જિંદગી ના બગાડતી અને માવતરની પાડોશમાં રહેજે અને આંખો બંધ કરો તો અંધશ્રદ્ધા છે અને ખુલ્લી રાખો તો વિશ્વાસ છે. માતાજી મોગલ તારું સારું કરશે. મિત્રો, તો આ હતી કચ્છના કબરાઉ ખાતે બેઠેલી માં મોગલના પરચાની વાત. આ વાત જાણીને તમને કેવું લાગ્યું છે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને મિત્રો, હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો તમને મળતા રહે. ફરી મળીએ આપણે નવા વીડિયો પર, ત્યાં સુધી બધાને મારા જય માતાજી.